સિગરેટનું પેકેટ જોયું છે તમે? એ સિગરેટના પેકેટ ઉપર છે ને, તમે જ્યારે પણ છો, વાંધો નહીં, તમે સિગરેટ નહીં પીતા હો તો it's okay, એ ચિત્ર પર લખ્યું હોય છે કે તમાકુ સેહત માટે, સ્વાસ્થ્ય માટે હાનિકારક છે.
આખો પ્રોસેસ છે transformation of a cell from normal cell to cancer cell.
Early detection can save life in cancer, but at the same time લોકો એવું કહી રહ્યા છે કે cancer is equal to death. તો સૌથી પહેલાં કેન્સર વર્ડ છે એ એકચ્યુઅલી હોય છે શું?
કેન્સર પેઇન નથી કરતું, એટલે દુખાવા થવાની રાહ જોવા.
તે છતાં ભારતની અંદર અને ઓવરઓલ વર્લ્ડની અંદર સિગરેટ, તમાકુ, ખૈની ને આ બધી વસ્તુ તો ઘણા બધા લોકો ખાતા પીતા અને જલસા કરતા હોય છે. હલો, સિગરેટનું પેકેટ જોયું છે તમે? એ સિગરેટના પેકેટ ઉપર છે ને, તમે જ્યારે પણ છો, વાંધો નહીં, તમે સિગરેટ નહીં પીતા હો તો it's okay, પણ સિગરેટનું પેકેટ જોયું હશે ને, તો એની ઉપર એક ચિત્ર આવે છે અને એ ચિત્ર પર લખ્યું હોય છે કે તમાકુ સેહત માટે, સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તે છતાં ભારતની અંદર અને ઓવરઓલ વર્લ્ડની અંદર સિગરેટ, તમાકુ, ખૈની અને આ બધી વસ્તુ તો ઘણા બધા લોકો ખાતા પીતા અને જલસા કરતા હોય છે. અને એનાથી એક રોગનું નામ યાદ આવે છે, એ છે કેન્સર. અને કેન્સરની જ્યારે વાત આવે ને, તો કોઈના પણ ફેમિલીમાં હોય, કોઈના પણ સંબંધીમાં હોય, તો આપણને છે ને એક આમ કે કેન્સર એટલે મોત, cancer is equal to death. અને આ જ વિષય ઉપર વાત કરવા માટે આજે આપણી સાથે ડૉક્ટર સિતાંશુ શેખર સર છે, જે કેન્સર સર્જન એટલે કે ઓન્કો સર્જન, જે કેન્સરના સ્પેશિયાલિસ્ટ છે અને ઘણા વર્ષોથી આવા પેશન્ટ્સને Shree Giriraj Hospital રાજકોટની અંદર ટ્રીટ કરી રહ્યા છે. અને આજે આપણે એમની સાથે છે ને એક બહુ જ સામાન્ય રીતે વાત કરીશું અને કેન્સરને સમજવાની કોશિશ કરીશું અને એને લગતા ઉપચાર, એને લગતી જરૂરી માહિતી જે આપણને ખબર હોવી જોઈએ એના વિશે વાત કરીશું. સર, તમારું સ્વાગત છે. આ એક ટિપિકલ પોડકાસ્ટ કે ઇન્ટરવ્યૂ નથી, પણ આને આપણે એવી રીતે ગણીએ કે આ તમારા માધ્યમથી લોકોમાં એક અવેરનેસ લાવી છે. ઘણા બધા લોકો કહે છે કે early detection can save life in cancer, but at the same time લોકો એવું કહી રહ્યા છે કે cancer is equal to death. તો સૌથી પહેલાં કેન્સર વર્ડ છે એ એકચ્યુઅલી હોય છે શું, એ કેવી રીતે થાય છે?
Thank you. Cancer એટલે આ પોતાના જ જે સેલ્સ હોય એમાં કેન્સર ઉદ્ભવ થાય. એટલે there are multiple theories કે કેન્સર કઈ રીતે થાય, પણ અંદર ખામી હોય, સેલ્સની અંદર ભેગી થતી હોય, તે મ્યુટેટ, જેને મ્યુટેશન કહેવાય, એ એક ટાઈમ કેન્સરના સેલ બની જાય અને પછી એ ગ્રોથ કરે.
બરાબર બરાબર.
એ જે આખો પ્રોસેસ છે, transformation of a cell from normal cell to cancer cell, એમાં જે સ્ટેપ્સ છે એમાં ક્યાંય બી તમને જે એજન્ટ્સ છે, જેમ કે સિગરેટ હોય કે માવા હોય કે રેડિયેશન્સ હોય કે જે બી ફેક્ટર્સ છે, એ એને હાસ્ટન કરે, એને ફાસ્ટ કરે.
બરાબર.
એટલે એક વખત કેન્સરનો સેલ બની જાય પછી એ કેમ કે પોતાનો જ સેલ છે, એટલે કોઈ શરીરના ઇમ્યુન સિસ્ટમ એને ઓળખી ના શકે અને પછી એ ગ્રોથ કરે અને અનકન્ટ્રોલ્ડ ગ્રોથ હોય એને કેન્સર કહેવાય.
બરાબર. તો સર, આ લોકો એવું કહે કે કેન્સર એટલે અલ્ટિમેટ મોત, એટલે ડેથ.
ના, પણ એ એક મિથ છે કે કેન્સર એટલે મોત કે કેન્સર એટલે કેન્સર, લોકો એવું બી કહે.
હા.
પણ કેન્સર એટલે મોત નથી હોતું. એનું the utmost કહીએ કે ફાયદો ક્યારે થાય કે જ્યારે અર્લી ડાયગ્નોસિસ થાય. આપણે વહેલા જો ડૉક્ટર પાસે પહોંચી જઈએ તો ક્યોર is possible. And આપણે જેમ તેમ ડાયગ્નોસિસ જલ્દી થવાની બધી ટેકનોલોજીસ આવે છે અને લોકો અવેર થાય છે, વહેલા ડૉક્ટર પાસે જાય છે, કે કોઈ બી કેન્સરના ડૉક્ટર હોય, જરૂરી નથી, કોઈ બી ડૉક્ટર પાસે જાય છે, એમને ડાઉટ લાગે તો એ સ્પેશિયલિસ્ટ પાસે મોકલે, એમની ચકાસણી થાય, બાયોપ્સી થાય કે સીટી સ્કેન થાય, વોટ એવર વેઝ એ ડાયગ્નોઝ થઈ જાય. Early diagnosis is equal to cure.
તો સર, આ જ્યારે આપણે અર્લી ડાયગ્નોસિસની વાત કરીએ છીએ તો એઝ અ સામાન્ય માણસ, આપણે તો સામાન્ય માણસ છે, રાઈટ? આપણને કેવી રીતે ખબર પડે કે કયા ટાઈમે મારે આ અર્લી ડાયગ્નોસિસ કરવાના છે? તો કોઈ એવા કોઈ અમુક કારણો કે સિમ્ટમ્સ હોય કે જેનાથી?
જેમ કે સૌથી મોસ્ટ કોમન કેન્સર આપણે અહીંયા જે છે એ મોઢાનું કેન્સર છે. તો મોઢાનું કેન્સરમાં સૌથી વહેલામાં જે વહેલું ખબર પડી શકે એ કોઈ બી ચાંદુ 3 સપ્તાહથી વધારે રહે, જતું ના હોય કે વારંવાર આવી જતું હોય, કડક હોય,
ઓકે.
લોહી આવતું હોય કે મટતું ના હોય. In the sense cancer pain નથી કરતું, એટલે દુખાવા થવાની રાહ જોવા જોઈએ તો એ મોડું થઈ જાય કોઈ બી કેન્સરમાં.
એટલે સર, ઘણીવાર કેવું થાય છે, આ મોઢાના ચાંદાની વાત કરીએ ને તો હું કહું કે ઘણીવાર પેલું પેટ ખરાબ હોય ને તો પણ મોઢામાં ચાંદુ પડી જાય છે, તો એવા કેસમાં પણ મારે કરાવવાનું?
ના, એ 3 સપ્તાહથી વધારે ના રહે અને પેઇન કરતું હોય.
અચ્છા, ઓકે.
સો not painful અને 3 સપ્તાહથી વધારે રહેતું હોય, જેમ કે કોઈ બી દવા લઈએ ના લઈએ તો બી 3 સપ્તાહથી વધારે ના રહે એવા કેન્સર, એવા જે ચાંદા છે.
ઓકે. સર, અમારે ત્યાં તો છે ને એવું પણ છે કે ભાઈ, તમારે કાથો લગાડી દેવાનો. આમ પેલું ચાંદુ પડ્યું અને કાથો લગાડી દે એટલે પેલું ચાંદુ આપણું મટી જાય.
મટી જાય તો એ ડોક્ટર પાસે આવવાની જરૂર નથી.
બરાબર, પણ તો 3 વીકથી વધારે ચાંદુ રહેતું હોય, લોહી નીકળતું હોય, પેઇન ના થતું હોય.
પેઇન ના થતું હોય કે એ ચાંદુ વધારે ખરાબ.
ઓકે, અને આવા કેસમાં?
એનાથી પહેલા બી આપણને સિગ્નલ મળે, એમ કે વ્યસન ચાલુ રાખ્યું હોય આપણે, મોઢું ઓછું ખુલતું થઈ જાય, એને અમે અમારી ભાષામાં ઓરલ સબમ્યુકસ ફાઇબ્રોસિસ હોય.
હા, મેં જોયું છે, ઘણા લોકો છે આમ જમતા હોય ને તો આમ પેલો કોળિયો પણ અંદર આમ જાય નહીં.
તો બી લોકો નથી છોડતા.
અચ્છા, એ પણ એક સિમ્ટમ્સ?
એક સાઇન છે કે તમારું મોઢું રિએક્ટ કરી રહ્યું છે આ વસ્તુઓને જે તમે વ્યસન કરો છો. એટલે એ ફર્સ્ટ સાઇન છે પ્રોબેબલી જે આપણા લોકોમાં જોવા મળે છે, ફર્સ્ટ સાઇન, જેના પછી તો લોકોએ સ્ટોપ થઈ જવું જોઈએ.
તો આ તો મોઢાના કેન્સરની વાત થઈ, સર.
એના સિવાય બ્રેસ્ટ કેન્સર છે, તો નોર્મલી 30 યર્સ પછી બધા ફિમેલ્સને એડવાઇઝેબલ હોય કે પોતાનું જ બ્રેસ્ટ એક્ઝામિનેશન કરે નાતી વખતે કે ક્યારે બી. અને જો એમને નાની એવી ગાંઠ લાગે, દુખવાની રાહ નથી જોવાની. દુખે તો લેટ થઈ ગયું હોય એવું ગણી શકાય, એવું જરૂરી નથી. પણ દુખવાની રાહ નથી જોવાની. ગાંઠ જેવું લાગે, જો હાર્ડ હોય, જો તમને ના ખબર પડતી હોય, ગાંઠ જેવું લાગે તો ડોક્ટરને બતાવી દેવાનું. મેમોગ્રાફી કરાવવાની જરૂર છે, સોનોગ્રાફી કરાવવાની જરૂર છે કે ડાયરેક્ટ તમને કહી દેશે ના, સાદી ગાંઠ છે, વોટ એવર રીતે, એ રીતે અર્લી બ્રેસ્ટ કેન્સર ડાયગ્નોસિસ થાય.
બરાબર, આના સિવાય પણ ઘણા બધા
સ્ક્રીનિંગ મોડાલિટીઝ છે, જે હવે ઇન્ડિયામાં ધીરે ધીરે અવેરનેસ આવી રહ્યું છે કે લોકો સ્ક્રીનિંગ કરાવે, સ્ક્રીનિંગ મેમોગ્રાફી કહીએ એને. તો 35 વર્ષના ઉંમર પછી દરેક female should get mammography done every 2 to 3 yearly, જો એમના ફેમિલીમાં કોઈ બ્રેસ્ટ કેન્સરના કેસીસ ના હોય.
હમ હમ
જો ફેમિલીમાં બ્રેસ્ટ કેન્સરના કેસીસ હોય અને હાઈ રિસ્ક કેસ હોય પોતે, તો પછી દર yearly, every yearly they should be
એટલે જો મારા ફેમિલીમાં કોઈને હોય તો મને થવાના ચાન્સીસ ખરા?
વધારે.
વધારે.
પબ્લિક કરતા double almost, I would say.
Okay okay
So that is why screening mammography has to be done every yearly in such cases.
Okay sir, આના સિવાય પણ ઘણા બધા કેન્સર છે. આંતરડાનું કેન્સર છે, પ્રોસ્ટેટનું છે, થાઇરોઇડનું છે.
Cervical cancer is one of the most common cancer in females, which should be diagnosed early, which can be diagnosed early, because એમાં એક કોમન સિમ્ટમ હોય છે કે એ માસિક વધારે આવતું હોય કાં તો માસિક જેનામાં બંધ થઈ ગયું હોય એનામાં ફરીથી માસિક ચાલુ થઈ.
કોઈ પર્ટિક્યુલર એજમાં આપણે જોવાનું એ કે કઈ ઉંમરમાં કોઈ?
ના, લાઈક પોસ્ટ મિનોપોઝલ, એટલે 40-42 પછી માસિક બંધ થઈ ગયા હોય ને પાછું માસિક ચાલુ થાય, it is one of the sign કે સર્વાઇકલ કેન્સર હોઈ શકે.
ઓકે
સ્પોટિંગ થાય, not typical bleeding also, simple spotting થાય, એનો મતલબ કે હોઈ શકે કેન્સર.
okay. એટલે સર, તમે મોઢાના કેન્સરમાં બહુ સરસ, કારણ કે આ હું તો ઘણા બધા મારા ફ્રેન્ડ સર્કલમાં ને એમાં પણ આ વસ્તુ જોતો હોઉં છું. મોઢામાં ચાંદુ પડ્યું હોય, જે તમને અલ્ટિમેટલી કદાચ લાંબા સમય સુધી રહે તો એ મોઢાનું કેન્સર થઈ શકે. તો શું આ ટાઈમે હું સીધો કેન્સર સર્જન જે હોય, તમારા જેવા સ્પેશિયાલિસ્ટ હોય, એમની પાસે જ મારે આવવાનું?
ના, જરૂરી નથી. એટલે તમે પહેલા ડેન્ટિસ્ટ છે કે નોર્મલ સર્જન છે કે એમબીબીએસ ડોક્ટર છે, એમની પાસે બી જાઓ. એમને એ લોકોને બી ખબર પડે છે કે આવા ટાઈપના જો ચાંદા હોય તો એ કેન્સર હોઈ શકે. તમને સજેસ્ટ કરે. નોર્મલ ડેન્ટિસ્ટ હોય તો એ તમને બાયોપ્સી બી લઈ આપે. જો એમાં પોઝિટિવ આવે તો
એટલે બાયોપ્સી એટલે પેલું જ ને સર, થોડો કટકો કાઢે અને કટકી લઈએ અને પછી એને એક્ઝામિન કરવાનું?
કટકી લઈએ, કટકી લઈએ અને એટલે એ લેબમાં જાય અને એક્ઝામિન થાય.
ઓકે. અને જો એ ટાઈમમાં અમે લોકોએ ઘણું સારું સ્ટેજ 1નું લાસ્ટ સ્ટેજ ઉપર છે આ કેન્સરનું તો?
લાસ્ટ સ્ટેજ એટલે બધે ફેલાઈ ગયું હોય એને લાસ્ટ સ્ટેજ કહેવાય, એટલે છેલ્લો સ્ટેજ હોય. મોઢાના કેન્સરમાં સ્ટેજ 4માં બી એ, બી અને સી છે. મારા સ્ટેજ 4Bમાં બી કેટલાય પેશન્ટ્સ છે જે વર્ષો કાઢી ચૂક્યા છે અને આજે સારા છે.
Survival, okay, survival rate is good.
So yeah, not good. As you go up stage yourself, then the chances of survival decreases, એ ઓછું થાય.
Okay okay
એટલે તમે સ્ટેજ 1માં હો તો 5 જ ટકા ચાન્સ છે કે તમને 5 વર્ષમાં પાછું આવશે. પણ સ્ટેજ 4માં જો તમે ડાયગ્નોઝ થયા છો તો 40થી 50% ચાન્સ છે કે 5 વર્ષમાં પાછું આવી જશે.
મને સર, તમે જ્યારે મોઢાના કેન્સરની વાત કરો છો ને તો મને મુકેશ યાદ આવે છે. તમને મુકેશ યાદ આવ્યો? આપણે ખબર છે, આપણે મૂવી જોવા જઈએ ને તો પેલું થિયેટર હોય ને, તો થિયેટરમાં પહેલી પેલી મુકેશ સિંહ આવે કે મારું નામ મુકેશ છે ને હું આ કરતો હતો, ને પછી એનું ડરામણું મોઢું આમ સામે દેખાય.
<laughs> મૂવીમાં.
તો સર, આ મોઢાનું કેન્સર થાય એટલે તમે લિટરલી આ બધું કાઢી નાખો?
ના, એટલે સ્ટેજ પર ડિપેન્ડ કરે. જો એ રીતે જે રીતે મુકેશ હતો, પ્રોબેબલી એનામાં જેવું ઓપરેશન પછી બતાવ્યું છે, તો એવા કેસીસ જો અમારી પાસે બી આવે તો એવું જ ઓપરેશન કરવું પડે. પણ early diagnosis, like stage 1, 2માં આવે, ઇવન સ્ટેજ 4A વાળા બી પેશન્ટ્સ મારી જોડે છે ખાસા, કે જેને આ હાડકું બચાવીને બી ઓપરેશન પોસિબલ હોય. અમે સ્પેશિયલ પદ્ધતિઓ યુઝ કરીએ, જે રિસેન્ટ એડવાન્સીસ છે, એના હિસાબે અમે ઓપરેશન કરીએ અને પછી પ્લાસ્ટિક સર્જરી કરીએ અને હાડકું બી બચી જાય અને જેમ હતો પેશન્ટ પ્રોબેબલી એ રીતે એને ટ્રાય કરીએ કે એ ખાઈ પી શકે, બોલી શકે અને દેખાઈ શકે.
એટલે આજકાલ એ વસ્તુ પોસિબલ છે કે આખું જડબું ના કાઢો?
પોસિબલ. એટલે ખાસા લોકો ડરી જાય છે. એ મેસેજ જવો જોઈએ પબ્લિકમાં કે એનાથી ડરવાની જરૂર નથી, એને લડવાની જરૂર છે. અને લડીને મેં કીધું એ પ્રમાણે સ્ટેજ 4Aમાં બી પોસિબિલિટી છે કે જડબું બચાવીને ઓપરેશન થઈ શકે અને રિસ્ટોર થઈ શકે લાઈફ.
એટલે સરનું મને જે સમજ પડી રહ્યું છે કે આપણે ભગવાને જે આપણને અવયવો કે ઓર્ગન આપ્યા છે, ઓર્ગનને પણ પ્રિઝર્વ રાખીને સર્જરી is possible, જે લેટેસ્ટ ટેકનોલોજી અને latest skill set જેવું સર પાસે છે, એવી રીતે જો સર્જરી કરવામાં આવે સાચા સમયે, સાચા ડૉક્ટર પાસે, સાચી જગ્યાએ, તો કદાચ એ વસ્તુ ઘણું બધું possible છે.
Yes, different મોડાલિટીઝ ઓફ ટ્રીટમેન્ટ બી છે, જેમ કે પહેલાં કોઈને કીમો આપીને ઓર્ગન ડિઝીઝને ઓછું કરીને અને ઓર્ગન ઓછું કાઢવું પડે એ પ્રમાણે ઓપરેશન કરી શકાય, હાડકું ના કાઢવું પડે એ પ્રમાણે ઓપરેશન કરી શકાય.
તો સર, આ તમે જે મોઢાના કેન્સરની વાત કરીએ, દરેક, ધારો કે બ્રેસ્ટ કેન્સર છે, તો બ્રેસ્ટ કેન્સરમાં પણ આવું અર્લી ડાયગ્નોસિસ, તમે જેવું કીધું સોનોમેમોગ્રાફી કે મેમોગ્રાફી કે એનાથી ખબર પડે, પછી બાયોપ્સી કરો અને પછી એમાં પણ પ્રિઝર્વ થાય.
Yes, early diagnosis. Yes. સ્ટેજ 1, 2માં તો અપફ્રન્ટ શરૂઆતમાં જ પ્રિઝર્વ થઈ શકે, સર્જરી થઈ શકે, પછી કીમો કે રેડિયેશન આવે એવી પોસિબિલિટી છે. સ્ટેજ 3માં જો પેશન્ટ હોય, depending on different subtypes of cancer, પહેલાં કીમોથેરેપી આપીએ, એ ઓછું થઈ જાય, પછી બ્રેસ્ટ બચાવીને બી સર્જરી કરી શકાય અને બ્રેસ્ટ બચી શકે પેશન્ટ.
જો કે બ્રેસ્ટ સર્જરી એટલે આ બ્રેસ્ટ કેન્સર ને બધું 40 વર્ષ પછી જ થતું હશે.
ના, એવું કંઈ નથી જરૂર. I have operated 26-year old female also, but usual.
એક second sir, 26 વર્ષની મહિલામાં cancer, breast cancer?
Yes, breast cancer is quite common. Like હું બેલ શેપ કર્વ હોય એમાંથી 26 વર્ષ એટલે આ બેલ શેપ કર્વની બહાર છે.
બરાબર.
પણ યુઝ્યુઅલી આ 35થી લઈને 65 સુધીના પેશન્ટ્સમાં કોમનલી જોવા મળતો હોય.
બરાબર, પણ એટલે early એજમાં પણ possible છે?
તો એટલે that is my, yeah, it is possible.
Okay.
પણ એ લોકોમાં યુઝ્યુઅલી લેટ ડાયગ્નોસિસ થાય, કેમ કે બ્રેસ્ટ ગ્લેન્ડ્યુલર હોય ત્યારે, એટલે નોર્મલ ગ્લેન્ડ્સ જે છે એ બી ગાંઠ જેવું લાગતું હોય અને ગાંઠ બી ગ્લેન્ડ્સ જેવું લાગતું હોય અને મિસકન્ફ્યુઝન થઈ શકે.
ઓકે. ઓકે.
એટલે ક્યારે બી ડાઉટ હોય તો ડૉક્ટરને બતાવીને જો સોનોગ્રાફી કરવાની જરૂર છે તો એ કરાવીને ડાયગ્નોસિસ કરી શકે.
એટલે I think મને અહીંયા છે ને એક પોઈન્ટ સરનો યાદ આવી રહ્યો છે કે સરે કીધું કે બ્રેસ્ટ સેલ્ફ એક્ઝામિનેશન કે જે તમે જાતે ઘરે પર્ટિક્યુલર ટાઈમમાં કરી, તો સર, એ બ્રેસ્ટ સેલ્ફ એક્ઝામિનેશન કરવા માટેનો કોઈ પર્ટિક્યુલર પિરિયડ હોય છે?
સેલ્ફ દર મહિને, દર મહિને પોતા
દર મહિને, ધારો કે હું નક્કી કરી લઉં દર મહિને પહેલી તારીખે મારે કરવાનો, કે એમાં કે એવું કશું ખરું કે ભાઈ, મારા પીરિયડ્સ હોય એની આગળ પાછળ કે એવું?
કરવાનું. 10એક% ફિમેલ્સ છે જેમાં પીરિયડ્સની આસપાસ બ્રેસ્ટ છે એ થોડી કડક થઈ જતી હોય છે. તો જે એ પીરિયડ પતી જાય એના પછી કરવાનું, જ્યારે બ્રેસ્ટ નોર્મલી સોફ્ટ રહેતું હોય એ પીરિયડમાં એક્ઝામિન કરવાનું સલાહ.
ઓકે, એટલે આપણને ઓવરઓલ અત્યારે સર જોડે વાત કરીને એ વસ્તુ સમજ પડી ગઈ કે cancer is equal to cancel કે cancer is equal to death એ નથી અને મોડર્ન ટેકનોલોજી અને ઘણું બધું સ્કિલ સેટ અને નવી વસ્તુ આવી છે જેનાથી early diagnosis can save life, એ સાચી વાત છે.
નથી
અને એની સાથે જે સરે એડિશન કર્યું કે ઓર્ગન પ્રિઝર્વેટિવ, એટલે ઓર્ગનને બચાવીને પણ સર્જરી શક્ય છે. અને સર, એટલે જ કદાચ આપણે અમને વાત કરી રહ્યા છે, વર્લ્ડ કેન્સર ડે 4 ફેબ્રુઆરીના આવી રહ્યું છે. એ પણ ઘણું આખા વર્લ્ડમાં લોકો એનું ઓબ્ઝર્વેશન કરતા હોય છે.
ઉજવે છે.
તો એ શાના માટે, એટલે બેઝિકલી એનો મુખ્ય ઉદ્દેશ શું છે?
Is mainly કે WHO દ્વારા એ કેન્સરના અવેરનેસ માટે આ ડે ઉજવવામાં આવે છે. તો લોકો, ડોક્ટર્સ બી પોતાનો ટાઈમ કાઢીને જે બીજી શેડ્યુલમાંથી અને આ અવેરનેસ માટે કામ કરી શકે અને લોકો બી એવા ડે પર થોડુંક સજગ હોય, એ સાંભળે, સાંભળવા જાય તો અવેરનેસ આવી શકે. એના માટે આ વર્લ્ડ કેન્સર ડે રાખે છે.
સર, અંતમાં હું તમને એક રિક્વેસ્ટ કરીશ કે સૌથી પહેલાં તો thanks a lot, તમે આટલો કિંમતી ટાઈમ આપ્યો તમારો અને તમે થોડો સમય કાઢીને કેન્સરને થોડું કહેવાની વાત કરી. ફરીવાર તમારો ટાઈમ લઈશું અને અલગ અલગ ટાઈપના કેન્સર અને એના preventive aspects as well as treatment options પર આપણે વાત કરીશું. લાસ્ટમાં તમે કોઈ એક મેસેજ, જે અત્યારે આપણું જોઈ રહ્યા હોય વિડીયો, એમને આપવા માંગતા હશો તો શું મેસેજ હશે?
કોઈ બી જનરલ પબ્લિકને હું તો એ જ કહેવા માંગીશ કે કેન્સર એટલે કેન્સર નથી, ગભરાઈ જવાની જરૂર નથી. સ્ટેજ 4માં બી ક્યોરેબલ છે, એવા બહુ બધા ઉદાહરણો છે મારી જોડે. એટલે તમે વહેલા જો હો સ્ટેજ 1, 2માં તો ચોક્કસપણે મટી શકે છે. એટલે તમારી આસપાસ જે બી ડૉક્ટર છે એમની સલાહ લો, ડાયગ્નોસ કરાવો અને જરૂર લાગે તો કેન્સર સર્જન કે કેન્સર ફિઝિશિયન ને મળો અને લડો. લડવાનું જ નામ જિંદગી છે.
Thanks a lot, sir. અને આપણે ખૂબ ખૂબ આભારી છે સરના કે એમને ટાઈમ કાઢ્યો અને આપણને આટલું બધું કીધું. અને જે લાસ્ટમાં દરેક વિડીયોમાં તમે જોતા હો છો, આ વિડીયો લાઈક ના કરતા, સબસ્ક્રાઈબ પણ ના કરતા, ફોલો પણ ના કરતા, ચાલશે, પણ આ વિડીયો છે ને તમારા કોઈ મિત્ર, ફેમિલી મેમ્બર કે જેને તમને એવું લાગે છે કે જે તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે, એની જોડે શેર જરૂર કરજો અથવા તો એની જોડે બેસીને સાંભળજો, કારણ કે સરે આજે જે છેલ્લી 15-20 મિનિટની અંદર જે વસ્તુઓ કીધી છે ને, એ ખરેખર સમજવા જેવી છે અને કદાચ આ 10-15 મિનિટ છે ને કોઈનું જીવન બદલી શકે છે. Thanks a lot.